મિત્રો, જો તમે સાપુતારા ફરવા આવ્યા છો તો સાપુતારાનું બીજું એક ઝરણું છે જે મારી પાછળ તમે જોઈ શકો છો. સાપુતારાથી આહવા જાઓ, આહવા અહીંથી બે કિલોમીટર થાય છે. સાપુતારાથી આહવાનો જે રસ્તો છે એ લગભગ ચાલીસથી પચાસ કિલોમીટરની અંતરમાં થાય છે અને એમાં તમને વચ્ચે આ ઝરણું જોવા મળશે. મારી પાછળ જોઈ શકો છો કે અહીં બાજુમાં જ એક મંદિર આવેલું છે, આખડેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંથી બે કિલોમીટર આહવા થાય છે અને અહીંથી તમે ડોન હિલ સ્ટેશન જાઓ તો એ માત્ર વીસ કિલોમીટરના અંતરમાં આવી જાય છે. આ ઝરણું જોવા માટે અહીંયા જે પણ પ્રવાસીઓ આવે છે એ થોડીવાર માટે રોકાય છે, ફોટો સેશન કરે છે, એના વિડીયો બનાવે છે અને આ ઝરણું છે એ અવિરત વહેતું હોય છે અને મોન્સૂન સિઝનમાં આ જ પ્રકારનો નજારો ડેલી જોવા મળે છે તમને. તમે સવારે આવો, રાત્રે આવો, સાંજે આવો, બપોરે આવો, આ જ પ્રકારે આ ઝરણું વહેતું હોય છે. ઘણા લોકો એને શંકર ધોધ કહેતા હોય છે, પણ શંકર ધોધ એ વલસાડમાં પણ છે જે વિલ્સન હિલ પાસે આવેલો છે. એટલે આ શંકર ધોધ નથી, પણ આખડેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલો અને આહવાથી એકદમ નજીક, બે કિલોમીટર પણ નથી, એટલે નજીકમાં આવેલો આ ઝરણું છે જે જોવાનો એક લહાવો છે. તમે પણ જ્યારે આવો ત્યારે આ ધોધને ચોક્કસથી એન્જોય કરજો. અને અહીંથી તમે ડોન હિલ સ્ટેશન છે જે સાપુતારાથી પણ સો મીટર ઉપર કહેવાય છે, એ જગ્યા અહીંથી ખૂબ નજીક થાય છે, તો ડોન હિલ સ્ટેશન પણ જજો, ત્યાં પણ તમને ખૂબ મજા આવશે, કારણ કે એ સૌથી ટોપ લેવલનું અને ત્યાં મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલો એ હિલ સ્ટેશન છે. તો અમે પણ ત્યાં જઈ રહ્યા છીએ, આ ઝરણું તમને બતાવવા માટે અમે રોકાયા.